આપ જોઈ રહ્યા છો કાકો ગુજરાતી ન્યૂઝ, કામરેજ, સુરત. ટ્રાફિક નિયમોનું પાલન કેમ કરવું તેની તમામ ધ્યાનમાં રાખીને સ્કૂલના વિદ્યાર્થીઓને કામરેજ ખાતે ચાર રસ્તા ઉપર તેમજ પાસોદરા પાટિયા પોઈન્ટ ઉપર તમામ વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો સમજાવવામાં આવ્યા. સુરત જિલ્લા ટ્રાફિક પીઆઈ આઈ એ સિસોદિયા સહિત ટીમ દ્વારા પ્રજાજનોના ટ્રાફિક જાગૃતિ આવે જેને ધ્યાનમાં લઈને એક નવતર પ્રયોગ રૂપ શાળાના બાળકોને ટ્રાફિક નિયમો વિશે જાણકારી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કામરેજ ગામ પ્રાથમિક શાળાના બાળકોને કામરેજ ચાર રસ્તા તેમજ પાસોદરા ટ્રાફિક જંકશન પર રૂબરૂ લઈ જઈને ત્યાં તેમને વાહન વ્યવહાર અવર જવર વિશે, ટ્રાફિક નિયમો વિશે પ્રાકૃતિક સહિત ટ્રાફિક જંકશન ઉપર થતું ટ્રાફિક નિયમને ગતિવિધિ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સમયે કામરેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ ટીઆરબી જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને એક નવી જાણકારી મળી કે ટ્રાફિક સિગ્નલ ઉપર કઈ રીતે ઊભા રહેવું, એના નિયમો પોલીસ ખાતાના કઈ રીતે જાળવવા, હેલ્મેટ પહેરવો ફરજિયાત છે. આ બધા નિયમો ટ્રાફિક વિશેની તમામ જાણકારી મળી અને વિદ્યાર્થીઓમાં એક આનંદનો અનુભવ અને નવી જાણકારી વિશે જાણવા મળ્યું તેવી માહિતી વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળી. કામરેજ પોલીસ ખાતા દ્વારા અવારનવાર આવા નિયમોના પ્રસંગો અને એ વિશેની તમામ માહિતીઓ પબ્લિકમાં પૂરી પાડવામાં આવી રહી છે. ટ્રાફિક નિયમો વિશે વિદ્યાર્થીઓને ટ્રાફિકની તમામ માહિતીઓ પૂરી પાડી હતી. રિપોર્ટર કામરેજ કાકો.